નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો આ તમાકુ છે. આ તમાકુની જેટલી રગો રગો જો તમે ઠેઠ બોટમથી લઈને બતાવીશ તમને. આ રગો જેટલી જાડી એટલું વજન પણ વધારે. અત્યારે અત્યારની તારીખમાં કેવું છે, વરસાદ વરસાદના કારણે લોકોની તમાકુ કેવું છે, ઊંઘી ગઈ છે. જો તમારે સારામાં સારું રિઝલ્ટ જોઈતું હોય તો મારો કોન્ટેક નંબર છે મારો કોન્ટેક નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. અમારે સ્પેશિયલ આ તમાકુમાં જબરજસ્ત અમે આજે આવી ગયા છે બામણગામ, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. અને સ્પેશિયલ આ બામણ ગામનું જોરદાર રિઝલ્ટ છે. જેટલી રગો જાડી તેટલું પાન, જેટલું લંબાઈ અને એટલું વજન વધારે. અને આ તામા તમાકુનું ખુમાસ જુઓ તમે, કેટલી જોરદાર ખુમાસ છે. આ નીચે છે અમારે આ દવાની માહિતી આપીશ. આ દવામાં કેવું છે, નીચે છે ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ. આ પાણીમાં બે વખત પાણીમાં છોડેલું છે, બરાબર છે. આ મારું ખાતર આવે છે બે બોટલ, ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ. અગાઉ પણ વિડીયો છે અમારો સાડા ત્રણ ફૂટનું પાંદ. અને ઓલ ઇન્ડિયામાં અમે દવા પહોંચાડીએ છીએ. અને આ છે ઉપર સ્પ્રે કરવાની રહેશે તમારે પેસ્ટ ઓર્ગોનિક ક્રોપ પરિવર્તન. આ તમારે કોઈ ચોતડી પડતી હોય, વાયરસ આવી જતો, કોકડવાટ આવી જતો, કોઈ જબરજસ્ત રિઝલ્ટ જોતો હોય. જો આ પાંદડામાં કેટલો વિકાસ છે, શાઇનિંગ કેટલી બધી જોરદાર છે. એકવાર આખો વિડીયો બતાવી દીજો. આખું આખું ખેતર જુઓ તમે, એક એક દોઢ વીઘાની વાડી છે. તમે જુઓ તમે, એકદમ જોરદાર તમાકુ. આ તમે જ્યાં લગી નજર મારશો ત્યાં નજરની સામે આખી જેટલી જમીન દેખાશે એટલું આપણે બધી કામ ચાલુ છે આપણું Jay babari farming નું, બરાબર છે ખેડૂત મિત્રો. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતો તો મારો સંપર્ક કરી શકશો. અંદર યુટ્યુબમાં મારો નંબર આપેલો જ છે, Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. જય જવાન, જય કિસાન, જય જય બાબારી.